તો આજે અમે ડુઓ રાઈડ કરવાના છે.
તો મેં અને મારી ગર્લફ્રેન્ડ બે જણા નીકળી પડ્યા છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
हम मालूम है तेरे बाप को मत सिखा।
તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં.
તો આજે અમે ડુઓ રાઈડ કરવાના છે. તો અત્યારે વાગ્યા છે અગિયાર. તો મેં અને અજય નીકળી ગયા છે મલાતજ જવા માટે. આ દર મંગળવારે અમે તો જતા જ હોય છે મલાતજ. મેં કીધું લાવો ને આજે બ્લોગ બનાવીએ, તમે જોજો આખો બ્લોગ. નવું નવું બનાવવાનું ચાલુ કર્યું છે ને, એટલે લોચા હોય પડશે થોડા.
તો મેં અને મારી ગર્લફ્રેન્ડ બે જણા નીકળી પડ્યા છે. કેવું લોંગ ડ્રાઈવ પર લઈને જઈ જઉં છું. મસ્ત બતાવી શકે. કેવું લાગી રહ્યું છે તમને?
મને બહુ સારું લાગે છે.
ડ્રીમ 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 કાર હે.
साला ये दुख का खत्म नहीं होता बे।
ड्रीम कार है अपनी, लेंगे देखना एक दिन तो जरूर लेंगे, वक्त लगेगा लेकिन हर चीज खरीद लेंगे, हर चीज खरीद लूंगा। अरे वो बोलवा में लोचा पड़ा है। ये हमारा फर्स्ट ब्लॉग है। હા, અમારો પહેલો બ્લોગ છે. તો તમને ગમે વિડીયો તો જોજો.
જઈ રહ્યા છે, કઈ જઈ રહ્યા છે અમને ખબર નહીં, પણ હવે જઈ રહ્યા છે. જો તમે તમે અમારા જોડે વિડીયોને જોજો અને અમારા ચેનલને શક્કરપારા કરી દેજો.
શક્કરપારા શક્કરપારા.
आप लोगों ने हेलमेट पहन लिया है, आपको नहीं लगता है, इन भाई को नहीं डर लगता और ताप भी नहीं लगता, सबको बहुत ताप लगता है, परसेवा पड़ जाता है। देख सकते हो। સુરતથી મલાતજ જવા હવે ઘડીક થઈને પહોંચી જઈશું. પછી થઈ જાય દર્શન કરીને અમે સીધા નીકળવાના છે અમદાવાદ માટે, કેમ કે અમારે અમદાવાદમાં એક શૂટ છે આજે, એ મ્યુઝિક શૂટ.
શૂટ શૂટ પૂરો કરીને અમે લોકો નીકળીશું પાછા અમારી મામા ફેશનની દુકાનની વિઝિટ કરવા માટે.
તો કન્ટિન્યુ એક કલાક ગાડી ચલાવ્યા પછી હવે આવી ગયું છે મલાતજ. અમારા અમારા ગામથી, એટલે કે અમારા નરસિંહપુરાથી મલાતજ થાય છે એક્ઝેક્ટ સાઠ કિલોમીટર, એટલે દોઢ કલાક કલાકનો રસ્તો તો ખરો જ. તો આવી ગયા છે અમે મલાતજ. તો માતાજીનું મંદિર રેડી થાય છે. અને હા, તમે જો સાચા દિલથી માતાજીને માનો ને તો તમારા ધારેલા કામ બધા જ પૂરા થાય છે. કેમ કે એ જીવતું જાગતું ઉદાહરણ છે અમે, કે અમે લોકો દર મંગળવારે રાતે દસ વાગે ઘરેથી નીકળીએ અને ત્યાં આગળ બાર વાગે પહોંચીએ અને ત્યાંથી રિટર્ન થઈએ રાતને બે બે વાગે. હા, અને રાઈડવાળો આપણો પહેલો બ્લોગ છે. તો આ વીડિયો પર રિસ્પોન્સ સારો આવ્યો તો આનાથી પણ આગળ સારા સારા બ્લોગ અમે લાવતા રહીશું અને તમે જોતા રહેજો. અને પાછું કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું તો ભૂલવાનું જ નહીં. અને આવા ને આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં.